એવો વિરોધ કર્યો છે કે ખૂંખાર નામ કેમ પડ્યું, ખૂખાર મેલડી નામ કેમ પડ્યું? ખૂખાર મેલડી નામ તો ક્યાંય છે જ નહીં. તો માં ખૂંખાર મેલડીએ એ પ્રવચનમાં પણ જણાવ્યું હતું કે ખૂંખાર નામ મારું કેમ પડ્યું. તો ખૂંખાર એટલા માટે પડ્યું હતું, જેમ સુખનું કારણ દેવ નથી હોતા, દેવ તો ખાલી એક નિમિત્ત હોય છે. તો શું નિમિત્ત? તો તમે જ્યાં ત્યાં રખડો છો, તમે હેરાન થાવ છો, તમે ગ્રહ નડે છે, તમને ધાર્યું હોય એ કામ થઈ જશે, ખૂંખાર મેલડીના રાજી થઈ જાય, ભગવાન તમારા ઉપર કૃપા વરસે તો એ પણ તમારું દુઃખ ક્યારે દબાઈ જશે કોઈ પણ ખબર નહીં પડે. તમારા જેવા કંચા જેવા દુઃખ પણ મટી જશે, ગમે તેવા પીડિત દુઃખ હોય તે પણ દબાઈ જશે, પણ રામનું નામ. મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયો અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો ખૂંખાર મેલડીએ શું કીધું છે? તો ખૂંખાર મેલડીએ એવી સલાહ છે, એવી એક વાત કીધી છે જોરદાર, તમારું જીવન બદલાઈ જશે, તમે સુખી થઈ જશો. તો શું કીધું છે ખૂંખાર મેલડીએ, ચાલો જાણીએ. પણ વિડીયો પૂરેપૂરો જોજો, લાસ્ટ સુધી જોજો. તો કંઈક ખૂંખાર મેલડીએ કીધેલી બધી વાર્તા જાણવા મળશે ને તમારું ભવિષ્ય પણ કંઈક સુધરશે. તો શું કીધું છે ખૂંખાર મેલડીએ? ખૂંખાર મેલડીએ કીધું છે કે રોજ પુણ્ય કરો, ચકલા પક્ષીઓને દાણા નાખવા, તો તમારું જીવન બદલાશે. અને તમે એવું ઈચ્છતા હોય કે ફલાણી જગ્યાએ જઈએ, પેલી જગ્યાએ જઈએ અને દરેક ડાયરેક્ટ સુખી થઈ જાય, તો એવી રીતે સુખી નહીં થવાય. ખૂંખાર મેલડીએ કીધું કે તમે એકદમ તો સુખી થવાય નહીં, પરંતુ આવા પુણ્યદાન કરશો તો ધીરે ધીરે તમારું દુઃખ ક્યારેય જતું રહેશે, તમને ક્યારેય ખબર નહીં પડે. તો આવા પક્ષીઓને પુણ્યદાન કરો અને તો તમારું દુઃખ ધીરે ધીરે કઈ રીતે જતું રહે તમને નહીં ખબર પડે. તો આ ખૂંખાર મેલડીએ કીધું છે. બાકી રવિવાર ગમે એટલા ભરશો તો એકદમ દુઃખ નહીં મટાડવાનું, પણ તમે જો પુણ્યદાન કર્યું હોય તો તમારું દુઃખ જતું રહેશે. ખૂંખાર મેલડી તો રહેશે જ, પણ આ બધું ખૂંખાર મેલડીના દયાથી બધું થઈ જશે. એટલે તમે પુણ્યદાન કરો અને ચકલા દાન કરો. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે એવો તો કયું પ્રિય છે કે તમે એક રવિવાર ભરો સુખી થઈ જાઓ, એવું ના થાય. એના માટે બી ભક્તિ જોઈએ, એવી લાગણી જોઈએ તો તમે સુખી થાઓ. અને અત્યારે એવા તમારે પક્ષીઓને દાણા એવું નાખો અને તમે જેટલા આગળના પાપ કર્યા હોય એ ભોગવવા અને એ તમારો નીકળી જશે, તમને ખુદને ખબર નહીં પડે. તો આ ખૂંખાર મેલડીએ કીધું છે. ખૂંખાર છે કે મારા નામે પુણ્યદાન કરો કાં તો તમારી કુળદેવીના નામે કરો, પણ પુણ્યદાન કરો દેવના નામે. અને શી ખબર તમારું 5 કિલો ચણા દાળમાં કે પક્ષી પશુઓના દાનમાં તમારું કયું દુઃખ ક્યારે જતું રહે એ તો ખબર પડે. પણ આ જો તમે આ પુણ્યદાન કર્યું હશે માતાના નામે તો એ ક્યારેય ખોટું નહીં જાય અને તમારું જીવન બદલાઈ જશે અને તમે જેટલા દુઃખી હશો એથી ફેર પડવા લાગશે ધીરે ધીરે, અને એક દાડો તમે સીધી ટોચ ઉપર સુખના દિવસો ઉપર આવી જશો. તો આ ખૂંખાર મેલડીએ કીધેલું છે. તો આવું ખૂંખાર મેલડીએ કીધું છે. પણ આ દ્રષ્ટિએ બધા પુણ્યદાન કરવા માંડે તો તેમના દુઃખો દબાઈ જશે અને ક્યારે ક્યાંય દુઃખ ક્યારે જતું રહે અને ક્યારે સુખના દિવસ ચાલુ થઈ જાય એક માતા જ જાણી શકે. એટલે માતાના નામે કરો કાં તો કુળદેવીના નામે કરો. આ ખૂખાર મેલડી કીધું છે તો દરેકને ખૂખાર મેલડીએ પ્રવચનમાં કીધું છે. દરેક જે જ્યાં હોય તેને તો સાંભળી જશે અને તમે પણ સાંભળવું હોય તો માતાજીની આઈડીમાં જઈને પ્રવચન લખશો એટલે આવી જશે અને તેમાં પ્રવચનમાં માતાજી બોલ્યા છે. એવો વિરોધ કર્યો છે કે ખૂંખાર નામ કેમ પડ્યું, ખૂખાર મેલડી નામ કેમ પડ્યું, ખૂખાર મેલડી નામ તો ક્યાંય છે જ નહીં. તો માં ખૂખાર મેલડીએ પ્રવચનમાં પણ જણાવ્યું હતું કે ખૂંખાર નામ મારું કેમ પડ્યું. તો ખૂંખાર એટલા માટે પડ્યું હતું, જેમ સતયુગમાં ભક્ત પ્રહલાદ માટે નરસિંહ રૂપ ધારણ કર્યું, ખૂંખાર રૂપ ધારણ કર્યું હતું, એવી રીતે આ કળિયુગ જેવા દિવસોમાં માં ખૂખાર મેલડી કે મારું નામ ખૂંખાર પડ્યું છે એટલે આ રીતનું ખૂંખાર નામ પડ્યું છે. તો આ ખૂંખાર મેલડીએ જણાવ્યું છે. તો આ લોકો અમુક વિરોધ કરતા હતા, એમના જણાવી દીધું અને તેઓ પ્રવચન પણ સાંભળી લીધું કે ખૂંખાર નામ કેવી રીતે પડ્યું ને શું કામ પડ્યું છે. તો આ ખૂખાર મેલડી એક અલગ નામ ખૂખાર મેલડી આખા યુટ્યુબમાં સર્ચ મારો એટલે ખૂખાર મેલડી લખો એટલે બારેજાવાળી ખૂંખાર મેલડીનું નામ આવે. તો ગુજરાતમાં આવું નામ ચાલે છે ખૂખાર મેલડી. તો દરેક કહેતા હોય કે દુઃખ કેમ હજુ જતું નથી, દુઃખ કેમ હજુ પડે છે. તો દુઃખનું કારણ આપણે અગાઉ વિડીયોમાં પણ જણાવ્યું છે અને અમે પણ કીધું છે અને ખૂખાર મેલડી આ વાત કીધેલી હતી. તો ખૂખાર મેલડીએ કીધું કે તમારા દુઃખનું કારણ દેવ નથી હોતા, દેવ તો ખાલી એક નિમિત્ત હોય છે. તો શું નિમિત્ત? તો તમે જ્યાં ત્યાં રખડો છો, તમે હેરાન થાવ છો, તમે ગ્રહ નડે છે, તમને કંઈનું કોઈ નડે છે, તમે હેરાન હેરાન થઈ જાઓ છો. તો તમને એમ થો કે દેવ દુઃખ છે, આ દુઃખ નડે છે, પેલું દુઃખ નડે છે. તો આ બધું ખાલી દેવો ખાલી નિમિત્ત બને છે, તમારા કરેલા કર્મો નડે છે. એટલે તો ખૂખાર મેલડીએ કીધું છે કે પુણ્યદાન ચાલુ કરો, પશુ પક્ષીઓને ચણ નાખવાનું ચાલુ કરો, તો તમારા કયું દુઃખ ક્યારે દબાઈ જાય એની વાત ખૂખાર મેલડીએ કરી હતી. તો આ ખૂંખાર મેલડીની જોરદાર પ્રવચન વાત તો જો તમે સાંભળી અને તમે એનું પાલન કરશો તો તમારું જીવન 100% બદલાઈ જશે. લાખો લોકોનું જીવન બદલાઈ ગયું અને ત્યાં 5 લાખ પબ્લિક આવતું હોય છે. રવિવારે પહોળેથી ગાદી બંધ છે, એના કારણે તો પણ પબ્લિક તો આવે જ છે. અને જોઈ શકો છો તમે પ્રવચનમાં પણ કેટલું પબ્લિક છે. તો આ ખૂંખાર મેલડીની દયા હોય તો જ આ બધું પબ્લિક પણ આવે અને એમનું કામ પણ થાય. તો તમે પણ પશુ પક્ષીઓને ચણ નાખવાનું ચાલુ કરીને તમારું જીવનમાં ગમે એટલા દુઃખ હશે તો ધીરે ધીરે ક્યારે જતા રહેશે, કઈ દુઃખ ક્યારે દબાઈ જશે કોઈને ખબર નહીં પડે, માતા જ જાણી શકે. એટલે તમે તમારી કુળદેવીના નામે કાં તો ખૂંખાર મેલડીના નામે, કોઈ માતા તમે જે માનતા હોય એના નામે પશુ પક્ષીઓને ચણ નાખવાનું ચાલુ કરો એટલે તમારું જીવનમાં સુખી થવાનું કારણ થઈ જશે, પણ ધીરે ધીરે બધું થઈ જશે. જય માતા, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. આ ખૂંખાર મેલડીની વાર્તા અને ખૂંખાર મેલડીના પ્રવચનના લીધે લોકો કેટલાય લોકો સુખી થઈ ગયા અને દૂર દૂરથી આવતા હોય છે રવિવારે બારેજા ધામ. તો ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળવા આવતા હોય છે, પણ હમણાંથી ગાદી બંધ છે. તમારે પણ પ્રવચન આવા સાંભળવા તો યુટ્યુબમાં સર્ચ મારશો પ્રવચન એટલે આવી જશે. માતા ખૂબ રામ રામ લખવાનું પણ કહ્યું છે, જો એ પણ તમે લખશો તો તમે ધારેલા કામ પણ થઈ જશે. એટલે રામ નામ લખવાનું ચાલુ કરી દો, રામનું નામ લેવાનું ચાલુ કરી દો. જો તમે બને એવું કામ તમે ધાર્યું હોય એ કામ થઈ જશે. ખૂંખાર મેલડીના રાજી થઈ જાય, ભગવાન તમારા પર કૃપા વિરસે તો એ પણ તમારું દુઃખ ક્યારે દબાઈ જશે કોઈ પણ ખબર નહીં પડે. તમારા જેવા કંછા જેવા દુઃખ પણ મટી જશે, ગમે તેવા પીડિત દુઃખ હશે તે પણ દબાઈ જશે. પણ રામનું નામ લાવવાનું, રામ લખવાનું ચાલુ કરી દો, પશુ પક્ષીઓને ચણ ચણા નાખવાનું ચાલુ કરી દો. તો આવા બધા પુણ્ય દાન કરવાનું ચાલુ કરી દો. દારૂ મટન ખાતા હોય તો છોડી દો. માતાજીના સાનિધ્યમાં એકવાર જઈને માતાજીની માફી માગીને જો તમે છોડી દેશો, તમારી કુળદેવીને સામે તમે માફી માગીને છોડી દેશો તો તમારું જીવન બદલાઈ જશે. તો આવી બધી ખૂંખાર મેલડીના પ્રવચનમાં વાર્તા પ્રવચન થાય છે, તો આ તમે સાંભળ્યું તમારું જીવન પણ ધન્ય થઈ જશે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે, તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.